bharuch loksabha બેઠક પરથી ભાજપાના ઉમેદવારે નામાંકન પત્ર ભર્યું. લોકસભાની ચૂંટણીને લઈ ભરૂચ 22 લોકસભા બેઠક માટે ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત થઈ છે, ત્યારે ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ શક્તિનાથ ગ્રાઉન્ડથી પગપાળા કલેક્ટર કચેરીએ પહોંચી નામાંકન પત્ર ભર્યું. લોકસભા ભરૂચ બેઠકના ઉમેદવાર ભાજપના નેતાઓ અને હોદ્દેદારો સાથે શક્તિનાથ ગ્રાઉન્ડ ખાતે ભેગા થઈ રેલી સ્વરૂપે કલેક્ટર ઓફિસ ખાતે જઈ નામાંકન પત્ર ભર્યું હતું. ગુજરાતમાં તમામ 26 બેઠકો માટે 19 એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ હોય ત્યારે ભાજપના ઉમેદવારે સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ પ્રસંગે માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, ધારાસભ્ય અક્ષય પટેલ, અરુણસિંહ રાણા, રમેશ મિસ્ત્રી, ઈશ્વર પટેલ સહિતના આગેવાનો અને ભરૂચ જિલ્લા ભાજપાના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
કર્યો છે. આજે મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને બૂથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને મારું ફોર્મ સુપ્રત કર્યું છે. આજે કાર્યકર્તાનો જુસ્સો જોતાં મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના, એ બધા રેકોર્ડ અમે તોડીશું. ગયા વખતે 3.5 લાખનો રેકોર્ડ હતો, એ પાર કરીને આ વખતે 5 લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતવાનું છે.
ચૈતર વસાવા અને દિલીપ વસાવાનો ત્રિકોણીયો જંગ છે, શું કહેશો?
ભૂતકાળમાં પણ આવા ફેક્ટર સામે હતા. વસાવા પણ પછી અનેક પાર્ટીના લોકો સામે લડ્યા છે. જે વખતે કોંગ્રેસનો સોળે કળાએ સુરત તરફ તપતો હતો ત્યારે આ ભરૂચ લોકસભામાં જીત્યા છે. ત્યારે આજે તો એવો માહોલ નથી. ખૂબ સરળતાથી બહુ મોટા માર્જિનથી અમે જીતીશું, સામે કોઈ પણ ઉમેદવાર હશે.
કોંગ્રેસ ઉમેદવારીમાંથી બાકાત છે, તો શું કહેશો, શું ફાયદો થશે ભાજપાને કે ચૈતર?
કોંગ્રેસ હોત કે પછી આપ હોત કે પાછી બાકીના બધા પાર્ટીના જે ઇન્ડિયા ગઠબંધન ભેગું થયું છે, નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ના બને એના માટે પૂરી એ લોકો તાકાત કામે લગાડી રહ્યા છે, પરંતુ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો. આ બધી કોંગ્રેસ પણ આવત, બીજા કોઈ પણ બાકી રહ્યા એ બી આવત, તોય ભાજપને ભરૂચ જિલ્લામાં કોઈ ફરક પડવાનો નથી. ભારતીય જનતા પાર્ટી એક સંગઠનની તાકાત અને સરકારના કરેલા કામોના આધારે ભરૂચ લોકસભા જીતતી આવી છે અને આ વખતે પણ જીતવાની છે.
મોદીની ગેરંટી કેટલી ચાલશે?
મોદીની ગેરંટી જબરજસ્ત 108ના ગતિથી ચાલવાની છે.
ચાવજમાં અને એવા ઘણા બધા ગામો છે જ્યાં ખેડૂતોના પ્રશ્નો છે, એક્સપ્રેસ વેમાં પણ પ્રશ્નો ઊભા થયા છે કે વોટ નહીં આપે એવા બેનરો છે, શું કહેશો, કઈ રીતે આનું એ કરશો નિરાકરણ?
જો આજે દેશનો વિકાસ એટલો ઝડપથી વધી રહ્યો છે ને, ઝડપથી થતા વિકાસમાં કેટલાક આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, પણ સમયની સાથે સરકારે આ બધા પ્રશ્નો સોલ્વ કરશે.
ચાલો, ઓકે, ઊભા રહેજો.